આ હા હા, કાજુ બદામ નાખીને 12થી 15 કિલોમીટરનો વજન ધરાવે છે એવા. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર લક્ષ્મણ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છે તરફ જ્યાં વાળીનાથ મહાદેવની પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે અને અહીંયા લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે આવવાના છે અને એની માટે પ્રસાદની વ્યવસ્થા કઈ રીતના બની રહી છે તે હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું. વ્લોગમાં ન હોય તો વ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને એક્ઝેક્ટ મારી પાછળ ડોમ જોઈ રહ્યા છો ને, તે એવા એક ને એવા ઘણા બધા અલગ અલગ ડોમ બનાવવામાં આવેલા છે. એકમાં જે પ્રસાદી બનાવવામાં આવે છે, એકમાં રોટલી વિભાગ છે, એકમાં દાળ શાક અને ઘણી બધી વસ્તુ અલગ અલગ બની રહી છે, તે હું તમને વિડીયો દ્વારા શેર કરીશ. આપણે ડોમની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે અને અહીંથી તમે જુઓ કેટલા ભાવિ ભક્તો જે સ્વયંસેવકો કામ કરી રહ્યા છે, જે તડામાર કહી શકાય ધમધમતો રસોડું ચાલુ છે. અને એક્ઝેક્ટ આપણે પહોંચી ગયા છે જે અહીંયા કાચા સીધા રાખવામાં આવેલું છે, કોથમરી છે, આદુ મરચાં, સંગીતના અહીંયા ટમેટાના કેરેટ, પછી અહીંયા ડુંગળીના મરચાના, એમ ઘણી બધી વસ્તુઓ જો અહીંયા કાચો સીધો રાખવામાં આવેલું છે. અહીંયા ટમેટાના તો કેરેટના કેરેટ, ઢગલાના ઢગલા કરી દેવામાં આવેલા છે. હવે આપણે આવી ગયા છીએ જ્યાં બટેકાનો સ્ટોક પૂરેપૂરો કરવામાં આવેલો છે. તમે અહીંયા જુઓ કે આ રીતના બટેકાનો દાળ ભાત અને જે એમાં સંભારો કરવા માટે વપરાવામાં આવતો જે કાસું સીધું જે ગરમ મસાલા તે આ ટેબલ ઉપર રાખવામાં આવેલા છે. હળદર, મરચું, લવિંગ, બાજ્યા, ધાણા, જીરું, મરચાં, એમ ઘણી બધી વસ્તુ અહીંયા ગોળ ને ભેલીઓ રાખવામાં આવેલી છે. અને કહી શકાય કે આ ટ્રેક્ટરને તમે જોઈ રહ્યા છો ને, તે પ્રસાદ વિભાગમાં પીરસવા માટે ત્યાં આ સામાન ભરી ભરીને ટ્રેક્ટર દ્વારા લઈ જવામાં આવે છે. તો ચાલો આપણે અહીંયા જોઈએ કે શાક વિભાગ બની રહ્યો છે. તે આ મિત્રો જે છે ને કે કઢી બનાવવા માટે આખે આખો ટોપ દહીંનો મેળવેલો છે. હવે આપણે જોઈ રહ્યા છીએ કે આ બે મોટા મોટા તપેલા છે ને જે કઢીના કમ્પ્લીટ થઈ ગયા છે અને જો કઈ રીતના હલાવે છે ભાઈ ઓલા પણ બીજા ટોપમાં. આપણે જોવાના છે જે અહીંયા ખીચડીની એવા એક ટોપને એવા ત્રણ ટોપ બનાવવામાં આવેલા છે. પહેલો ટોપ તો અહીંયા તમે જોઈ જ રહ્યા છો, પછી બીજો અહીંયા પાછળ છે. એક તપેલામાંથી જે બાઉલમાં ખીચડી કાઢીને ટ્રેક્ટર દ્વારા લઈ જવામાં આવે છે જ્યાં પીરસવા વિભાગમાં. હવે આપણે જોવાના છે જ્યાં પ્રસાદ ઘર છે ત્યાં તડામાર જે રોટલીની તૈયારીઓ થઈ રહી છે તે હું તમને બતાવું. હવે આપણે પહોંચી ગયા છીએ જ્યાં મીઠાઈ વિભાગ બને છે ને એ તરફ. ને આખો ડોમ જોઈ રહ્યા છો કે અહીંયા અલગ અલગ મીઠાઈ બનાવવામાં આવે છે. અને આ એક્ઝેક્ટ મારી પાછળ આ મશીન જોવો છો તમે, તે સ્પેશિયલ લાડવા બનાવવા માટેનું મશીન છે. ચાલો હું તમને બતાવું કે કઈ રીતના તેનું કામકાજ છે. અહીંયા લખેલું છે કે પ્રસાદી લાડુ આ માટે થેટરમાં બને છે. થેચરમાં આ આખી લારી તમે જોઈ રહ્યા છો ને તે મુઠિયાની ભરેલી છે, એમાંથી બનાવવામાં આવે છે લાડવા. આ આખી લારી જે મુઠિયા છે ને આમાં મશીનમાં દળાઈ ગયા છે. આ રીતના તેની પ્રોસેસિંગ ચાલુ છે મુઠિયા દળવાની, અને ક્રશ થઈને આ રીતના બહાર નીકળે. પછી આમાં ઘી ને માખણ ને ચાણી ને એવું બધું નાખીને લાડવા બનાવવામાં આવે છે. એ ક્રશ થઈને આ જગ્યા ઉપર જુઓ તમે લારી ભરી રહ્યા છે.
આ એક્ઝેક્ટ તપેલા જોઈ રહ્યા છો ને, નાના મોટા એનથી મોટા, મારી જેટલો હું એક હાઈટ એમાં સમાઈ જાય એટલે જે લાડવા બનાવવા માટેનો લોટ કમ્પ્લીટ થઈ ગયો છે. હું તમને બતાવું કે આ રીતના ખાલી લાડવા જ વળવાના બાકી છે, બાકી તો કામકાજ બધું થઈ ગયું છે. ને એક એનથી મોટું તપેલું, એવા 3 થી 4 તપેલા ભરાઈ ગયા છે અને એક્ઝેક્ટ 2 થી 3 લારીઓ જે કહેવાય ને કે મુઠિયા ક્રેશ થઈને કમ્પ્લીટ થઈ ગયા. હવે આપણે આવી ગયા છીએ જ્યાં અહીંયા સેવ મમરી બનાવવા માટેનો અલગ સ્ટોક કરવામાં આવેલો છે. અહીંથી તમે જબલા જોઈ લેજો, અંદાજિત 12 થી 15 કિલો માટેનો વજન ધરાવે છે, એવા ઘણો બધો સ્ટોક કરવામાં આવેલો છે. ત્યાર પછી હું તમને આગળ બતાવું કે અહીંયા મોહનથાળની લાડ બધી ચોકીઓ કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે થોડેક ત્યાં નજીક જઈને નિહાળશું. આ હા હા, કાજુ બદામ નાખીને મોહનથાળની ચોકીઓ એકની એવી અનેક જેટલી કમ્પ્લીટ થઈ ગઈ છે. રંગોળાના સ્પેશિયલ ગાંઠિયા અને આપણે અહીંયા જે જોવો કે ફૂલવડી સરસ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તીખા ગાંઠિયા આપણે કહીએ કાંઈ, અને સવારમાં નાસ્તામાં દેવા માટે અહીંયા ગાંઠિયા. હવે આપણે જોઈ રહ્યા છીએ લાઈવ ગરમા ગરમ જે ભાતના ઢગલાના ઢગલા કરી દેવામાં આવેલ છે, લાઈવ બની રહ્યું છે. કે આ જગ્યા ઉપરથી નળમાંથી સાઈઝ નીકળે.
પ્રસાદીમાં રાજગરાનો શીરો, મોરૈયાની ખીચડી, બટાકાની ભાજી, કાળી કરી.
મોરૈયાની ખીચડી અને ઘણા બધા લાઈનમાં કાઉન્ટર છે. આ બાજુ પણ ઘણા કાઉન્ટર જોવા મળશે તમને. ભવનમાં હવે આપણે એન્ટ્રી કરવા જઈ રહ્યા છીએ અને આ રીતના તમને લાગત બંને સાઈડ ઘણા બધા કાઉન્ટર જોવા મળશે. એવા એક કાઉન્ટર નહીં, ઘણા બધા લાઈનમાં કાઉન્ટર છે. આ બાજુ પણ ઘણા કાઉન્ટર જોવા મળશે તમને. તો ચાલો આજે પ્રસાદીમાં શું છે તે હું તમને બતાવું. પ્રસાદીમાં મોહનથાળ, ગાંઠિયા, રીંગણા બટેકાનું શાક, ચણાનું શાક, દાળ અને ભાત, આ રીતના ઘણી બધી આઈટમો તમને પ્રસાદમાં જોવા મળશે અને ઘણા ભાવિ ભક્તો જુઓ પ્રસાદ પણ ગ્રહણ કરી રહ્યા છે. આપણી સાથે છે મહારાજ, જે લાખો માણસોની રસોઈ એક સાથે બની રહી છે. તો આજની માટે કઈ રસોઈ છે
આજની માટે ચણાનું શાક છે, બટાકાનું શાક છે, દાળ ભાત, મોહનથાળ અને ગાંઠિયા.
અને મિષ્ટાનમાં?
અલગ અલગ છે દરરોજ માટે કે?
દરરોજ અલગ અલગ મિષ્ટાન છે. પહેલા દિવસે ફાડા લાપસી હતી, એના દિવસે છૂટો ચૂરમો હતો, મોહનથાળ હતો. આજ પણ છતાં મોહનથાળ ગાંઠિયા છે.
અને આ રીતના જે અમારે કંઈ કહેવાય કે આજે કેટલા માણસોની રસોઈ?
આ 40થી 50 હજારની રસોઈ છે, 10,000નો ફરાર છે.
10,000નો ફરાળ. આ રીતના જે આ રસોડા વિભાગની માહિતી છે. આ તો મિત્રો આપણે ભવ્ય ધમધમતો રસોડાનો વિડીયો. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય વાળીનાથ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર.